ક્યાં ક્યાં હાલ્યા થાળ ધરવા? હે, નાના પથરાને પેટને જીવતાના પેટમાં પાણા.
ત્યાં કોઈ પથ્થરની પ્રતિમા નથી ભાઈ, આ તો જીવતા જાગતા સ્વયં ભગવાન સ્વામિનારાયણનું સ્થાન છે.
હવે હું જઈ નામ આપો, ઈ તો દામ કરે ઈ કામ. જાઓ ભાઈ જાઓ, હું તો હલકું વરણ. મારો પડછાવ પડે તો તમારું ભાણું અભડાય, તમારું ભાણું અભરાય તો તમારો swaminarayan કોપે. જાઓ ભૈલા જાઓ, તમે તમારે તમારા ભગવાનને ખુશ ખુશાલ કરો.
મારા ભગવાન? અરે ભાઈલા, આસ્થા રાખનારના અંતરમાં એ તો આપોઆપ આવીને વસે છે.
swaminarayan
swaminarayan.
આસ્થાવાળાના અંતરમાં. હા, કેવો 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 આસ્થાવાળાના અંતરમાં ન્યાજીના આપોઆપ હશે. હા, <laughs> અરે અમારે તો અંતર પડી ગયું છે બાપ, અંતર પડી ગયું છે. તમારો swaminarayan આવા બધા ચમકતાના ચિત્તમાં ચોટે. મારું બેટું ઉજળું વરણ, પૈસા વાળા, હા, ત્યાં જઈને ચોટે. અરે અમારે તો આસ્થા રાખીએ તોય નકોડા બાપ, ને નો રાખીએ તોય નકોડા. ભૂખનો નશો કર્યો કોઈ દી? મવડાથી મોટો નશો હો. જાઓ જાઓ ભઈલા જાઓ. આ મારો વાલીડો વગવાળાનો વાલી થાય, અમારું કોઈ નહીં, કોઈ નહીં.
એવું નથી ભાઈ, માન્યામાં ન આવતું હોય તો આવો અંદર ને એમની સામે ઉભા રહ્યો.
ના તો પછી કૂતરા કોણ પકડી દેશે? swaminarayan. <laughs> અરે ભલે બેઠો બાપ, એની ગાદીએ ભલે બેઠો. અરે મારી તો ગાભાની ગોદડી છે, ગાભાની ગોદડી. 17 વાર જો એને ગરજ હોય ને તો એ મારા ઘરે આવે. અરે મારે તો હજી પેટિયું કૂટવાનું છે બાપ, પેટિયું કૂટવાનું છે. swaminarayan swaminarayan. મારી ત્યાં હથેલી પડાઈ લીધી હો, મારી હથેલી પડાઈ લીધી છે આજ. મારી હથેલી પડાઈ લીધી swaminarayan.
કોણ છે લ્યા?
swaminarayan.
હે?
swaminarayan.
અત્યારે મારા ઘરે swaminarayan?
swaminarayan.
હવે હાલ તો થાના ખોટી ઠેકડી કરવાના ઠાલો. હવારામાં રેઢા પડ્યા swaminarayan. બે તો થઈ જાવ, તો swaminarayan વાળું મોટું ના જોયું તો હારું.
અરે હું કામ લોહી પીસા? કોણ સલાઈ?
swaminarayan.
ઉભા, તારી તો ખેર નથી. અવાર અવારની અંદર ઉભા રાખ, ફોડી નાખું આ તો. ઉભા રાખ, તારી તો. swaminarayan, swaminarayan, મારા ઘરે swaminarayan, swaminarayan, મારા ઘરે રૂડકી.
શું છે હવે?
અરે જોજો swaminarayan.
એટલે કહું છું, આ હાહલું નથી ખાધું કેટલા દીથી.
બાપા સાચી વાત હો બાપા, મેં નથી ખાધું, પછી તમે ક્યાંથી ખાધું? હે,
આપણે આ કૂતરા મરી ગયા તણે.
સાચી વાત હો બાપા, તણે તણે મરી ગયા બચારા કૂતરા. અરે મારા હાવજના હાવજ જેવા ત્રણ કૂતરા, કૂતરા એને મોટા મરી ગયા.
તો બીજા મગાવો.
બીજા મગાવો હે, પણ મગાવવા ક્યાંથી?
કા?
ઓલો સગરામ એકલો કૂતરા પકડતો તો આપણા હાટું, પણ એ તો સત્સંગી થઈ ગયો.
એટલે હું બોલ્યો? હું થઈ ગયો?
સત્સંગી સામનાની કંઠી પહેરા જ મારા વાલીડો.
એટલે બીજો પગલે
ક્યાં ગયો, ક્યાં ગયો બીજો, ક્યાં ગયો? આવતો રે, આવતો રે, બીજા આવતો રે. હા
કંઠી પહેરે છે, પણ એમાં કૂતરા પકડવામાં હું વાંધો?
હા, સમજ્યા નહીં બાપુ તમે? કૂતરા હહલા પકડે કે નહીં?
હતે
એ મારો વાલીડો કે હું એવી હિંસા ન કરું.
નો કરું, હિંસા નો કરું.
હા હા,
એને કે વાયડીનો થામા.
કીધું બાપુ, મેં કીધું કે વાયડી નો થામા, પછી મેં તો કીધું કે લેવા દો, તોય નો માયનો, દરા નો માયનો લ્યો.
નો માનો.
હા
આ હાલું ખાવું છે.
હા
એને આઈ બરકી આવો.
હા,
ઈ હું એનો બાપા માનશ.
લ્યો બાપા, તમે ગટગટાવો, ગટગટાવો બાપા.
ન્યા હે હા, એ જય swaminarayan બાપુના જય swaminarayan.
પણ અહીં ઓરો ગુડાને રાણ્યું પાડીને વાતું કરવી મારે.
તઈ પછી સમજતો જ નથી.
ન્યા ન્યા બાપુ, લ્યો બાપુ.
એટલે આ ગગજી કે છે એ હાચું? કંઠી બાંધી છે તે?
બાંધી એટલે સગરામની સોગઠી પાકી ગઈ મારા રાજવી.
હવે તારી સોગઠી બોગઠી ફોડી નાખીશ હમણાં. કૂતરા લઈ આવશાનો માનો.
હા,
માથું તમારું જ છે મારા રાજવી, બાકી ડાઘિયા પકડવાના દારા તો ગયા.
હું બોલ્યો?
ના ના, એલા વાઘરી, આ લીમડી દરબાર ના કેવા સુધી પગી ગયો તું?
બાપુ મારા આંખ માથા પર, બાકી ચાકર તો હવે ઉપરવાળાનો.
એટલે એવું તે હું ભાળી ગયો swaminarayanમાં હે?
મારી ડેલીએ બ્રાહ્મણ પુરોહિતનો પાર નથી.
બે જાય ને ચાર આવે.
રાત દી દાન ધર્મ થાય છે.
દીએ ધર્મ રાતે દાન.
ને હજી સુધી મારી હોકચી પાકી નથી.
મારી એ ક્યાં બાકી છે?
મારા હળ તારી પાકી ગઈ.
<laughs> અરે વાલા, એ મોટા, <laughs> કોની શોકટી પાકે ને કોની નહીં, ઈ તો જીવતરની શોકટા બાજી ગોઠવનારો જાણે, આપણું કામ નહીં.
એટલે એવો તે કેવો ચમત્કાર જોઈ નાખ્યો તે?
અરે ચમત્કાર તો જાદુગર કરે મારા રાજવી, આ તો સાક્ષાત્કાર થયો.
સાક્ષાત્કાર? એટલે ભારે કૌતકની વાત કરે છે મારું આ સગરું.
કૌતક એટલે કેવું કૌતક બાપુ? કૌતક એટલે નકરું કૌતક લ્યો બાપુ.
અરે આ કેટલા કોતક ગણાવું લ્યા. અરે મોટું કોતક તો આય થઈ ગયું આ ઘડિયા ટાણે.
કૌતક અટાણે?
બાપુ, આ હગરો ઢીંચીને આવ્યો લાગે.
હા, ઢીંચીને આવ્યો છું. હરીરે ઢીંચીને આવ્યો છું. અલ્યા એ આડેથી બાપુની આડે ઉતરું તો ઝાટકે દેખ નહીં.
કઈ નહીં. અરે કાપી કટકા કરીને તારા જ પકડેલા કૂતરાને નાખી દે. હા,
ઈ જ કઉ છું, ઈ લીમડી ઠાકોર આ પોતાની ડેલીએ બોલાવીને ચાર પગથિયા ચડાઈને આય બે હાડીને મારી આરે વાતું કરે, ઈ કોતક ન. આ સગળી સ્વામિનારાયણની કૃપા છે બાપ. જય સ્વામિનારાયણ બાપુ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બાપુ, જય સ્વામિનારાયણ.
swaminarayan શ્યામ ચાલીને આવ્યા કે મારું દાળીદર ફૂટે.